ભરૂચ શહેર અને જિલ્લામાં ગતરોજ મધ્યરાત્રિના સમયથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ભરૂચ શહેરમાં વરસેલ એક ઇંચ વરસાદના પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાય છે, ત્યારે ભરૂચના મહત્વના ગણાતા સેવાશ્રમ રોડ પર પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ધોધમાર વરસતા વરસાદ શહેરના સેવાશ્રમ રોડ પર આ જ પ્રકારના દૃશ્યોનું નિર્માણ થાય છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે વરસાદી પાણી ભરાઈ જાય છે, જેનો ભોગ શહેરીજનોએ બનવું પડે છે. બીજી તરફ ધોધમાર વરસાદ વરસતા શહેરના ડભોઈવાડ ફાટાતળાવ વિસ્તારમાં પણ જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ડભોઈવાડ વિસ્તારમાં ગટર ઉભરાતા પ્રદૂષિત પાણી માર્ગ પર વળ્યું હતું, તો બીજી તરફ બાળકો પણ આ પાણીમાં મજા મસ્તી કરતા નજરે પડ્યા હતા. ભરૂચ શહેરમાં ધોધમાર વરસતા વરસાદના કારણે જનજીવન મોટા પાયે પ્રભાવિત થયું છે. રવિવારની રજાની મજા લોકોએ વરસતા વરસાદ વચ્ચે માણી હતી.